હેલો યુટ્યુબ Family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધાને જય માતાજી. આપણે નાન ધોરણ ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો શરૂ. હું આટા મારે
કારખાને જાવ હીરા ખાવા.
કારખાને જવું.
હમ.
તો Family હતા હીરા ઘવા જવાનો સમય થઈ ગયો છે. બેન જો અહીં રેડી થઈને આટા મારે છે.
હા, તમારી વાટે જ તી.
મારે વાટે જ હતી.
તો
હા હા, એવું છે. એ મારી બાજુ લહણ એવું સારું કરવા માંડ્યું.
હું ફોલો
હમ હા, કેમ ઠેલી તાર કીધી?
સમય લઈ જવા
સમય કે લઈ દેવા. હા હા, હવે આજે સમિતિએ પણ વારો આવી ગયો છે ને મહિને મહિને મળે તો આમાં પપ્પા જવાના છે લેવા.
સમય દે છે.
તમે બધા કોમેન્ટ કરી, કોમેન્ટમાં કહેતા કે સમિતિ શું કહેવાય, પણ સમિતિ એ કહેવાય કે સરકારીમાં લે આપે ને ઘઉં ને ચોખા ઈ કંટ્રોલ.
કંટ્રોલ.
હા,
સમિતિને એમાં ઘણા કોમેન્ટ આવેલી હતી કે સમિતિ શું કહેવાય, પણ એને કંટ્રોલ કહેવાય.
કંટ્રોલ કહેવાય.
હા, તો એમાં અમારે મહિને મહિને અનાજ મળતું હોય કે એ લેવા જાય છે મારા પપ્પા. ખા પપ્પા ના સમજે, મારા પપ્પા જવાના છે લેવા અને મળી જાય પછી મને ફોન કરશે તો હું ગાડી લઈને મૂકી જાય. તો અત્યારે અમે બેન ભાડું જઈએ હવે કામે.
A few moments later.
તો Family અત્યારે થઈ ગયા છે બપોર અને અમે બેન ભાડું વી આવે છે હવે ઘરે જમવા. કેમ કે બપોર થઈ ગયા તો બપોર તો કરવું જ પડે. અમે આવી ગયા અત્યારે ઘરે ને મારી બાજુ શું કરો બા?
દાણા વીણું હાર હારે.
હા, તો Family મારી બા તો દાણા ને એવું બધું વીણે છે, જે માંડવી પડી એ બધે સારું કરે છે. અને અમારે કરવાના છે બપોર પછી આપણે બે વાગે બધા અહીં ઘરે છે. બે વાગે પછી પાછા જવાનું છે કામે. બપોરને એવું કરી લે પછી આપણે મળીએ. તો Family આપણે અત્યારે બપોર કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે સમય થઈ ગયો છે અમારે કામે જવાનો. કેમ કે કામે જતા હજી થોડી ઘણી વાર લાગશે અને એટલે ઠેઠ જવાનું હોય ગામમાં. ગામ તો કેમ કે આગું પડે એટલે દસ દસ પંદર મિનિટ લાગે એટલે હમણાં ગામમાં પૂગતા. એટલા માટે ને થોડી ઘણું હવે જઈએ. હાલો ભાગવું નહીં, અહીં શું કરે?
જામુડા ખાવ.
એટલે જાંબુડા આવ્યા ને જાંબુડા શું ખાવા?
આમ જોવો, આવેલા છે, જો આ શું છે?
કાં હે? લે, આ જાંબુડા આવ્યા.
આ શું છે? મસ્ત છે. હમ.
હા, એ
આમાં છે પહેલી વાર જામુડા આપણે જામુડામાં.
પહેલી વાર આવ્યા હો, સાચી વાત છે. જો આવડો મોટો જાંબુડો થઈ ગયેલો હે, પણ હજી હે કે એક વર્ષ જાંબુડા ન થાય. આજ પહેલી વાર જાંબુડા આવ્યા હે. જો તમે આખો જાંબુડો મસ્ત મજાનો થઈ ગયેલો હે. જો હે પાકલ હે કે?
હમ.
હા, તો કેટલા મસ્ત મસ્ત જાંબુડા આવી ગયા.
આમ તો માથે પણ અંબાતા નથી
જો જો અહીંયા બધે જરો માથે હતી.
ને અંબાતા નથી માથે.
એવા ઘણા બધા જાંબુડા આવેલા છે. તમારે બધાને જાંબુડા ખાવા હોય તો આવજો મારે ઘેરે. હજી પાક્યા ને હજી પાકે છે, હજી થોડી ઘણી વાર લાગશે. હજી તો ખાલી યાર એમનેમ આવ્યા છે, હજી તો વાર લાગે. કેમ કે અમે આ જાંબુડાને હે કે બહુ વધવા નથી દેતા. માથે જો આમ લાઈન આવી ગયેલી છે લાઇટની, તાર રાખે એટલે અમે બહુ વધવા નથી દેતા, કાપી નાખી. નકર તો અત્યારે હે કે બહુ મોટો જબરા જાંબુડો થઈ ગયો હોત, એટલા માટે અમે કાપી નાખી. એટલે અવળો છે તે આ વર્ષે પહેલી વાર જાંબુડા આવ્યા છે. આમાં કેવા છે?
મસ્ત.
મસ્ત હે, મીઠા હે કે કે તુડા હે?
ગીળા.
ગીલા. હા, હવે જાંબુ ને ખાવા હાલો કામે.
માં જામુડા ખાવા, જામુડા ખાવા.
જાંબુડા ને ખાવા હવે. એટલે બેને હે કે હવે જાંબુડા ખાવા માંડ્યા.
એટલે હું ઘડીક
હવે જવાનો ટાઈમ છે ને તે જાંબુડા પૂગી ગઈ. હાલો હાલો હવે ઘેરે પાછા આવીને પછી ખા દો.
ઘડીક ઘડીક ખાઈ લઉં ઘડીક વા.
હા ખાઈ લે. હા હો, હું ભાગું હો.
હમ અમારે આવવાની.
તો હાલો Family, તો હવે અમે જાય કામે અને હવે કામે આવીને પછી ઘરે જ મળશું. તો હવે જાય કામે.
Six and a half hours later.
Final family, તમે હતા કારખાને અને કારખાને વી આવે છે તરત ઘરે, કાલુભાઈના ઘરે, કેમ કે હવે અમારે આવી ગયો છે ફૂલ રમસકડી વરસાદ. જો તમે એટલે અમે છે કે પલ્લી ને બધા આવેલા છે કારખાને હતા નાલી, તો વરસાદ આવી ગયો તો અત્યારે આખો પલ્લી ગયો. ફાઇનલ Family, તો આપણે પૂગી ગયા છે ઘરે અને ના તો વરસાદ હતો તે અમે કારખાને લઈ ના અમારા ભૂઈને ઘરે પૂગ્યા ત્યાં તો વરસાદે પલાળી દીધા હતા. નાલે અમારે દિનેશને બધા મૂકવા આવ્યા છે અને બધા હવા કરે. હા, પપ્પાને બધા નાયા લાગે એમ.
હમ. વરસાદ આવ્યો ને તે
વરસાદ આવી ગયો, વાવણી થઈ ગઈ.
આવી ગયો, વાવણી થઈ ગઈ.
હા,
હા, કપાસ સોંપવાનું છે હવે.
હવે હું વાવણી કાં છે હજી?
એ તો કપાસ સોંપી દેવાય ને, બધા કોરામ છે, આપણે ભીનું ભીનું સોંપી દેવાના.
હા,
હા,
હવે તો પાછો એટલો ધીમો પડી ગયો છે વરસાદ, જેવો જેવો તેવો હાલે છે. કેમ કે અમે નાના અહીં પૂગ્યા ત્યાં સુધીનો વરસાદ આવે ડીમ પડી ગયો હતો. હવે અત્યારે તો પાછો શરૂ થઈ ગયો છે, ધીમે ધીમે થાય છે. હા, અહીં લઈ નળી ગોઠવી દીધો, પણ ગોઠવી દીધું, જો ભૂંગળું ને એવું બધું. કેમ કે હવે અમારે તો ટાંકા ને એવું બધું રેડી હતા, વરસાદનું પાણી ભેગું કરી લઈ તો પીવા ને એવું બધું પૂરતી થાય ને એમ. બેને સાહેબ બની નાખ્યો લે.
હા, સા બનાવવા જ પડે ને. દિનેશ આપણે મૂકવા આવ્યા, વરસાદ આવી ગયો તો આપણે મૂકવા આવ્યા.
હા હા હા
આપણે ગાડી હતી નહીં તે સા તો બનાવીને પાવો પડે ને.
હમ હા, તો લાવો સા તો પી લઈ.
તો પછી અહીંયા.
અને Family એવું હતું કે આજે અમે દિનેશને મૂકવા આવ્યા હતા અને અમારા મોટભાઈ છે કે બપોરના ઘાણી કઢાવવા ગયેલા છે માંડવીની, તે ગાડી એવું લઈ ગયેલા હતા એટલા માટે દિનેશને મૂકવા આવ્યા હતા. અને ઘરે તો જો લેટે નહીં કાંઈ, લેટ કારણે વરસાદ શરૂ છે તાની લેટે કપાઈ ગયેલી છે. હા, બધા અંધારું અંધારું. હા તો બેન જો ફ્રેશ થઈ ગયા.
હા, નાવું તો પડે ને.
હા, મારા પપ્પા જો કાના પલટા. હજી ધીમો ધીમો વરસાદ શરૂ જ છે, હજી બંને છો. હવે તો એમ લાગે આખી રાત આવવાનો છે, હવાર પડે તો વાવણી કંઈક થઈ જાય તો એવું છે.
હું કરું લેટ કરવું હવે.
હા
હા, અંધારે થોડું રહેવાય, લેટ તો કરવી જ જોઈશે.
હા, હવે લેટ તો કરવી જ જોઈએ.
હમ તે લેટ કરું.
હમ તો Family અમારે અત્યારે કે લાઇટ એવું કંઈક કરવું પડશે, કેમ કે હજી લાઇટ નથી આવી ને બેટરી મૂકેલી દીધી હવે પણ થાંભલા ને એના ઝૂંપડી બની નાખી હતી, મિશન ને બેટરી બધું હવે ના પીધું.
ના બે.
તો અહીં તો કાંઈ લવાશે નહીં, એટલા માટે જો મારા પપ્પા હવે પોપમાં એમાં તાર કરી નાખ્યું. ખા પપ્પા?
હવે તાર
વાળું કરી તાળું રાખશે ભાઈ બંધ કરી દે.
હા, તાર જો ભાઈ ભાઈ બધું ગોઠવે છે, પોપમાં નાખીને પછી આ ફોક્સ કરી નાખશું, કેમ કે અંધારામાં તો કાંઈ રહેવાય નહીં એવું છે. અને અમારે ચોમાસું આવે એટલે અમારે તો આ પ્રોબ્લેમ બહુ વધી જાય ને વરસાદ આવે એટલે લાઇટ તો હોય જ નહીં. એ તો મોબાઈલમાં એટલું ચાર્જિંગ નથી કે આખું ઓલું કરી શકશું એવું છે અત્યારે તો.
છે ને અહીંયા અહીંયા બાંધને પડકે પાણી પડે.
Family અત્યારે જો અમે ફ્રેશ થઈ ગયા છે, કપડાં બદલાઈ લીધા, કેમ કે પલ્લીને આવ્યા હા તો કપડાં બદલી ગયા ને અમારા ભાઈ ને પટેલ બે ગયેલા હતા ઘાણી કઢાવવા, ત્રીજો કારણ અત્યારે વી આવ્યા હે. હા ભાઈ વી આવ્યા?
હા હવે ઘાણી કાઢી ગયો હવે.
તમે કહેતા દસ વાગે આવશું.
હા પણ બે વહેલા લેટ આવી ગઈ હતી, નીકળી ગઈ, નકર તો દસ વાગ્યા હતા આપણે.
હા
હા ઘાણી મારી કરી નાખ્યા તો બે વાગ્યા સૌ ઘાણી કાઢવામાં.
હા, કેમ તમારી? હા, બે વાગ્યાનો સવા, બરોબર.
હા કારો કારો ઘાણી કાઢવી પડે તો ખબર પડે એને હજી છે એમ.
પેલો ડબ્બો લેવો પડે, ચાલુ ચાલુ કાઢવી પડે. હા
હમ હા કાંઈ આપણી ઘાણી કાઢી દે અને આજ એની ઘાણી કાઢી નાખી.
હવે હવે તો એમ કે કે હવે એમ કે ને કે અરવિંદ અહીં આવો તો કામ છે એમ ના જ પાડતે હું મારે હું નવરો જ નથી એમ કહી દેવાનું.
હા, હે તમે ને આવો તો કોણ આવે? હે
તે કઈ આમ થોડું હોય કઈ,
તે
એમ જ હોય ને,
આ અડધા અડધા
હું ના આમાં કઈ ફેર પડી ગયો,
કાંઈ
દીની ઘાણી કાઢી
તય
ફેર ન પડે.
નાખી.
તય લોહી નીકળે છે, તાય તાય
નહીં
ગાડીઓ હાલે એમ નહીં રસ્તામાં થાય
છે લોહી, અમે આમ હરખા જોઈ લો તય લોહી નીકળે છે.
લોહી ન નીકળે, ગાડી ત્યાં
નહીં,
તો ભાઈ
હાલે એમ નહીં. અહીંથી લીન જાય ને માઇન માઇન પુગાડી ચાર ધામ.
હા હા, એ બરોબર છે.
તો કે અમે કઈ માર્યા નહીં કઈ ભાઈ,
તો બળ કેટલું કરવું પડે આમ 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 કરીને.
અમારા રસ્તા એવા રાખે એટલે
લે એ તો આમ તો આપણી તરફ આમ આમ તો નહીં કરતા આપણે હાલથી કરી છે ને.
એવું હે. હવે અમારા રસ્તા હે કે ના બહુ પાણી બધું ભરાઈ જાય છે, કેમ કે આજ વરસાદ થઈ ગયો અને ગાડીઓ કાઢવી બહુ મુશ્કેલ પડી જાય, એટલા માટે ઘણું થઈ જાય.
તમે તમે થોડોક સપોર્ટ કરો કે તો અમારે અહીંથી કે ચારધામ લઉં દે ને હાઈવે બનાવો હે, હાઈવે બનાવો,
એક રસ્તો બની જાય હાઈવે.
હવે નહીં કઈ સરખો સપોર્ટ કરે ને તો બે ચાર ફેરા ધૂળ ના નખાઈ દે.
હા, તો ઓલા ખાડા ન ભરાય.
હવે તો કઈ બનાવો નહીં આપણે, તો બે ચાર ફેરા ધૂળ ના નખાઈ દે
હા
હાઈવે બનાવી નાખશે હાઈવે.
તો હાલ એવું થઈ જાય સારું એમ.
હા, બરોબર. તો Family હું તમને કાલના બ્લોગમાં બતાવી અમારો કેવો રસ્તો છે એ તમે જોજો. અને Family હવે જો જમવાનો સમય થઈ ગયો છે. આ જો મારા બેને છે કે ભાણામાં આપી દીધું છે બધાને, ને અહીં કરી નાખ્યો છે મસ્ત મજાનો ફોક્સ.
જોઈએ એ આ કયો મોબાઈલ છે? વિવો હે ભાઈ, કે ઓલા વિવો બાર બાર ઓલા બાર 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 ને.
તો અમે બધા જમી લઈ ને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દે, કેમ કે યાર ઘણું મોડું થઈ ગયેલું છે ને આજકાલ લેટનું કાંઈ નક્કી નથી. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.